હાય ફ્રેન્ડ્સ, ઇડલી ઓલરેડી એક હેલ્ધી ફૂડ છે જ અને રાગીના હેલ્થ બેનિફિટ્સ પણ તમને ખ્યાલ જ છે. તો આપણે રાગીની જ ઇડલી બનાવીએ તો એનો હેલ્થ ઇન્ડેક્સ કેટલો હાઈ થઈ જાય વિચારો. તો આપણે ખૂબ જ પૌષ્ટિક અને ઝટપટ બની જાય તેવી રાગીની ઈડલી બનાવીશું અને તેની સાથે ખાવા માટે સ્પેશિયલ સાઉથ ઇન્ડિયન ચટણીની રેસીપી પણ જોઈશું. મિક્સિંગ બાઉલની અંદર 1 કપ રાગીનો લોટ લઈશું. આ રીતનો લોટ તમને માર્કેટમાં ઇઝીલી મળી જશે, તો તમે ઘરમાં રહેલી કોઈપણ કટોરીના માપથી પણ લઈ શકો છો. અડધો કપ જેટલો બારીક રવો લેવાનો છે. જો તમારી પાસે મોટો રવો હોય તો મિક્સર જારમાં પીસીને લેવો. 1 કપ દહીં નાખવાનું છે, મિક્સ કરી લઈશું. હવે તેની અંદર થોડું થોડું પાણી એડ કરી બેટર તૈયાર કરવાનું છે. લમ્સ ના રહે એ રીતે આપણે બેટર તૈયાર કરી લઈએ. અને પાણી કેટલું જાય છે એ પણ હું તમને કહું છું. આની અંદર અડધો કપ કરતાં 4-5 ટેબલ સ્પૂન થોડુંક વધારે પાણી એડ થયું અને આ બેટર આ રીતનું તૈયાર થયું છે. જો એની કન્સિસ્ટન્સી જુઓ તમે, આ રીતની રહેશે. તો એકદમ પાતળું નહીં અને એકદમ ઘટ્ટ પણ નહીં. હવે તેની અંદર સ્વાદ મુજબ મીઠું નાખીએ. મેં 1 ટીસ્પૂન નાખ્યું છે. મિક્સ કરી લઈશું. ઢાંકી 10થી 15 મિનિટ રેસ્ટ આપવાનો છે, કારણ કે સોજી છે એટલે. હવે મિક્સર જારની અંદર અહીંયા અડધી વાટકી ફ્રેશ કોકોનટ સમારીને લીધું છે. તમે ડેસિકેટેડ કોકોનટ અથવા સૂકું નારિયેલ સમારીને લઈ શકો છો. ટુકડો આદુ છોલી કટકા કરીને, 1.5 ટેબલ સ્પૂન દાળિયાની દાળ, 1.5 ટેબલ સ્પૂન કાચા સિંગદાણા, એક લીલું મરચું, અહીંયા દહીં નાખીશું તો 3 ટેબલ સ્પૂન, વધારે ઓછું તમે કરી શકો છો. હવે તેની અંદર સ્વાદ મુજબ મીઠું નાખીએ. મેં અડધી ટીસ્પૂન નાખ્યું છે. ઢાંકણ બંધ કરી અને ગ્રાઇન્ડ કરતા જઈશું. વચ્ચે વચ્ચે થોડું પાણી એડ કરવું, તો ટોટલ મેં 1/4 કપ જેટલું પાણી નાખી અને ગ્રાઇન્ડ કર્યું છે. એક બાઉલમાં કાઢી લઈશું. અને ચટણી અહીંયા તમારે જેટલી પાતળી રાખવી હોય એટલું પાણી વધારે નાખવું. તો બાઉલમાં કઢાઈ ગઈ અને આ બાજુ બેટરે પણ રેસ્ટ કરી લીધો. 10થી 15 મિનિટ જેટલો સમય થયો છે. તડકા પેનની અંદર 2 ટીપડી તેલ ગરમ કરવા મૂકીએ. તો આપણે બેટરના ભાગનું અને ચટણીના ભાગનું મૂક્યું છે. અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન આખું જીરું એડ કરીએ. 2 ચપટી હિંગ નાખીશું.
તો અહીંયા રાઈ જીરું ક્રેકલ થાય એટલે એની અંદર 1 ટીસ્પૂન ચણાની દાળ, 1 ટીસ્પૂન અડદ દાળ. તો ધીમા તાપે એને શેકી લેવાની છે, વધારે બ્રાઉન નહીં કરવાની, ધીમા તાપે શેકવાની છે. હવે તેની અંદર અહીંયા ગેસની ફ્લેમ બંધ કર્યા પછી સૂકું લાલ મરચું નાખી દઈએ, જે મેં સમારીને ટુકડા હાથેથી જ કરીને લીધું છે. અને મીઠા લીમડાના પાન 10થી 12 નંગ એડ કરી લેવાના. અને આ વઘાર છે એ મિક્સ કરી અને થોડો બેટરમાં નાખીશું અને થોડો ચટણીમાં. તો મરચાંવાળો ભાગ છે એ આપણે ચટણીમાં જવા દેવાનો છે, લીમડો ને એ બધું જ. થોડી દાળો પણ જવા દેવાની અને આ બાજુ બીજો વઘાર છે એ આપણે બેટરમાં લઈ લઈશું. બંનેમાં અડધો અડધો વઘાર કરી અને મિક્સ કરી લીધું છે. તો આ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે અહીંયા સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દઈએ. તો 2થી 2.5 ગ્લાસ પાણી ગરમ કરવા મૂકી દેવાનું અને સ્ટેન્ડને અહીંયા ઓઇલથી ગ્રીસ કરી લઈશું. હવે અહીંયા બેટરની અંદર 1 ટીસ્પૂન જેટલો ઈનો એડ કરવાનો છે અને ઉપરથી 1થી 2 ટેબલ સ્પૂન પાણી નાખી અને મિક્સ કરી લઈશું, એટલે ઈનો સારી રીતે એક્ટિવેટ થઈ જાય. તો અહીંયા મિક્સ થઈ ગયું છે. હવે આપણે સ્ટેન્ડને ભરી લઈએ. તો આ માપ સાથે 2 સ્ટેન્ડ તૈયાર થશે. હવે આપણે સ્ટીમ થવા માટે મૂકી દઈએ. આ બાજુ પાણી ગરમ થઈ ગયું છે, તો આ પ્રોસિજર પહેલાં કરી લેવી, એટલે ઈડલી સારી રીતે ફૂલે. ઢાંકી દઈશું. તો મીડિયમ ફ્લેમ ઉપર 15 મિનિટ માટે થવા દીધી હતી. હવે આપણે ચેક કરી લઈએ. જો સાફ આવે છે નાઈફ, કાઢી લઈશું. ઠંડી થાય એટલે ડીમોલ્ડ કરીએ. તો નાઈફથી આ રીતે કાઢી લેવાની છે. જો એકદમ સોફ્ટ બની છે, જાળીદાર બની છે.
આ રીતે. હવે આપણે સર્વ કરી લઈએ. તો તમે સવારે નાસ્તામાં પણ લઈ શકો છો અથવા સાંજે ભૂખ લાગી હોય તો પણ લઈ શકો છો. એને આપણે સાઉથ ઇન્ડિયન કોકોનટ ચટણી સાથે મેં સર્વ કરી છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો. કમેન્ટ્સ કરીને જણાવો કેવી લાગી.